આ હોનાની ટ્રોફી છે. ખુશ થઈ ગઈ છે. Award YouTube શું હે દોસ્તો, મારો બીજો Award મળ્યો, બહુ બધા ખુશ થઈ ગયા, Mummy ને બહુ ખુશ થઈ ગયા. બીજો હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો મારી YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આપણે દરરોજ બ્લોગ બનાવીએ છીએ, તો દરરોજ બ્લોગને સપોર્ટ કરતા રહેજો. આગળના બ્લોગ મારા છે, ભાવનગરનો બ્લોગ છે, તમે ના જોયો તો જલ્દી તમે જોઈ આવજો. ઓકે, સવાર થઈ ગઈ છે. હવે આજે છે રવિવાર. રવિવાર એટલે મેલડીનો દિવસ, એટલે આપણે જઈશું મંદિરે. તો સુધી બ્લોગમાં બન્યો રહેજો. તો દોસ્તો, હું આવ્યો છું મારા મંદિરે. જય મા મેલડીમાં, જય મા, જય મારી મા, જય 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 મેલડી મા. જય. આવી ગયો છું મંદિરે. જઈ કઈ ખેતર હું નહીં બી હાલો તો આ મંદિરે જાય. હે, તો તમારે નોકરી નહીં જવાનું? શું કરવું? તો હું ઉઠ્યો કેટલા વાગે? તું નહીં આવી તાર તો ઉઠ્યો હું. કોફી અને હમણાં ચવાણો ગાંઠિયા. હે હલો દોસ્તો, તો હું ઘેર આવી ગયો. ઘેર આવીને પાછા અમે લોકો જઈએ છીએ કશુંક લેવા માટે. કશુંક લેવા જઈએ છીએ, એટલે કે શાક લેવા જઈએ છીએ. એન્ડ તાર શું લેવાનું? કોણ લેવાનો છે? ઓકે દોસ્તો, હજુ બ્લોગમાં બને રહેજો. કોણ લઈ લીધો છે દીકા માટે? તારા માટે કોણ લીધો છે? ખાવાનો કોણ? અને સારું, ચાલો લાય મૂકી દઈએ. ચલો જો દોસ્તો, આ છે મારી ટ્રોફી. આ હા હા, એસકે વેગડ, પ્રફુલ ઠાકોર, બંને ટ્રોફી. હું જ્યારે બી ટ્રોફી લઈને આવું છું ત્યારે મંદિરે જ મૂકી દઉં છું. અમારું મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું, આમાં અહીંયા ઘડી આ રીતે મૂકી દઈએ છે.
હેલો દોસ્તો, તો બહુ ખુશીનો દિવસ છે, કારણ કે અમે લોકો ગયા હતા ભાવનગર અને મને મળ્યો છે YouTube Award, કારણ કે મારો આ બીજો Award છે અને બહુ જ ખુશ છું કે Award મળ્યો. ત્યાં ઘણા બધા યુટ્યુબરને મળ્યો, બહુ આનંદ થયો, બહુ એન્જોય કર્યો અમે લોકોએ, બહુ મજા આવી ગઈ. તો તમને બતાવું કે YouTube Award આપણો કેવો છે. જો તમે, આ છે આ YouTube Award, નામવાળો જ છે. જો તમે જોઈ શકો છો નામવાળો. ઓકે, જો શું છે, શું હે આપા જોજે.
Papa, atu, atu,
હા, શું હે? Award YouTube. શું હે?
alu tu,
ઓય, કોણ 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 લાવ્યો?
Papa,
આપા બતાવી છે.
do,
બહુ જ ખુશ છું. બધા લોકો ખુશ થયા છે, ઘણા Mummy Papa પણ ખુશ થઈ ગયા, જાનવી પણ ખુશ થઈ ગઈ. બહુ સરસ Award મળી ગયો છે મને. અમારો બીજો Award છે. આ પહેલો Award તમે જોઈ શકો છો, આ બીજો Award છે નામવાળો. આ તારો Award છે. કેવી ખુશી થાય છે Award મેળવીને? તો હલો ગાઈસ, તો Award મળી ગયો, બહુ જોરદાર મજા આવી ગઈ. પણ છે ને અમુક લોકોને જલન થાય છે. આપણે આપણું સારું થતું હોય ને એ અમુકને ગમે નહીં, બરાબર છે? એટલે જલન કરનારવાળાએ તો અનસબસ્ક્રાઈબ પણ કરી નાખ્યું હશે અને અનફોલો પણ કરી નાખ્યું હશે. લોકોનું બળી જાય, બહુ બળી જાય, કારણ કે સ્ટેજ ઉપર જે Award મળે એ બહુ ગર્વની વાત કહેવાય. તું ખુશ છું કે નહીં? આ ખુશ થઈ ગઈ છે. આંખો એ પાણી નીકળી ગયું કે મારા ઘરવાળાને Award મળે આમ કરીને. હવે બધા ખુશ જ હોય ને, કારણ કે Award મળ્યો હશે તો ગર્વની વાત કહેવાય. ચાલો દોસ્તો, તો હું ટ્રોફી લઈને આવ્યો તો મમ્મી એવું કહેતી હતી કે હોનાની ટ્રોફી છે. આમ જો, આ હોનાની ટ્રોફી છે, આ હોનાની ટ્રોફી છે. આ દોસ્તો, મારો બીજો Award મળ્યો, બહુ બધા ખુશ થઈ ગયા, મમ્મીને બહુ ખુશ થઈ ગયા. બીજો Award હતો એટલે Mummy કે હોનાની ટ્રોફી. દોસ્તો, વ્લોગમાં બને રહેજો. જમવાનું થાય છે હવે, અમે પછી થોડીક વાર રહીને બેસીશું જમવા માટે. ઓકે, તો સરસ મજાના ફ્રીજમાંથી અમૂલની છાશ, અરે હું થઈ નીકળી અમૂલની છાશ કાઢી. હવે છાશ કાઢી, બોટલ પાણી લઈ ગઈ ને તું મોટી. ઓકે, તો હવે બેસીશું આપણે જમવા. છે પ્રસાદ ભાવનગરનો, આપણે ગયા ત્યાં પ્રસાદ ચડવા. હવે બેસીશું આપણે જમવા. લઈ લો વાડકી, ટોપું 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 ટોપું. ઓહો, સરસ સરસ મજાની છાશ. હવે આપણે છાશ પીવાની મજા આવું, છાશ પી લઈશ. સરસ. ચાલો દોસ્તો, થઈ ગયું છે ખાવા. શું કરો હો?
તો દોસ્તો, હવે આપણે આ વ્લોગને એગ્રી કરી દઈશું એન્ડ, કારણ કે થઈ ગઈ છે રાત. હવે હું સૂઈ જઈશ, કારણ કે કાલનો ઉજાગરો હતો. ઓકે, હું કેવો લાગુ છું? લાઇટ ચાલુ છે એટલે દેખાતું નહીં, પણ કેવો લાગે છે તમે જોઈ લેજો. ઓકે, તો આપણે આ બ્લોગને એંગડી કરીશું એન્ડ. અને બ્લોગ કેવો લાગે કોમેન્ટ કરજો. ઓકે, કારણ કે Mummy પપ્પા બહુ ખુશ થઈ ગયા, જાનવી ખુશ થઈ ગઈ, ગોલું ખુશ થઈ ગયો ટ્રોફી જોઈને. મારો બીજો Award હતો, બીજી ટ્રોફી હતી. શાનદાર બ્લોગ રહ્યો છે દોસ્તો. તો બ્લોગને અહીં આગળ કરીએ છીએ એન્ડ. ઓકે, તો દોસ્તો મળીએ, બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.